કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય, રાજુલાના પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેરને કોંગ્રેસમાંથી 6 વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવે છે. પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરવા બદલ પાર્ટી દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. જોકે બીજી તરફ અંબરીશ ડેરનો પાર્ટીમાંથી રાજીનામાનો પત્ર સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. સોશિયલ મીડિયા પર ચર્ચા છે કે અંબરીશ ડેરને કોંગ્રેસ સસ્પેન્ડ કર્યા છે, તેમણે જાતે જ રાજીનામું આપ્યું છે. મહત્વપૂર્ણ છે કે ભાજપના પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે અંબરીશ ડેરના નિવાસસ્થાને તેમની મુલાકાત કરી હતી. અંબરીશ ડેર ભાજપમાં જોડાવાના છે અને તેવા અહેવાલો વચ્ચે ahmedabadમાં પ્રદેશ ભાજપ પ્રમુખ સીઆર પાટીલ અને અંબરીશ ડેર વચ્ચે મુલાકાત યોજાઈ હતી. આ મુલાકાત સમયે પ્રદેશ ભાજપ નેતા ભરત ડાંગર સહિત આહિર સમાજના અન્ય નેતાઓ પણ, સામાજિક આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. હવે અંબરીશ ડેર કેસરિયા કરવાના છે અને તેઓ આવતીકાલે એટલે કે મંગળવારે ભાજપમાં જોડાવાના છે. અંબરીશ ડેર કોંગ્રેસના દિગ્ગજ નેતા છે. તેઓ વર્ષ 2017માં રાજુલા બેઠક પરથી ધારાસભ્ય બન્યા હતા. તેમણે હીરા સોલંકીને હરાવ્યા હતા. હીરા સોલંકીને હરાવીને ધારાસભ્ય બન્યા હતા. તો બીજી તરફ વર્ષ 2022ની ચૂંટણીમાં અંબરીશ ડેરનો હીરા સોલંકી સામે જ પરાજય થયો હતો. આ સપ્તાહમાં કમલમ ખાતે સીઆર પાટીલની આગેવાનીમાં ભાજપમાં તેઓ જોડાવાના છે. આવતીકાલે એટલે કે મંગળવારે તેઓ જોડાવાના છે. આ પહેલા પણ ગુજરાત કોંગ્રેસમાંથી અસંખ્ય નેતાઓએ પક્ષને રામ રામ કરીને કેસરિયા ધારણ કર્યા છે. ઉલ્લેખનીય છે કે આ મહિનામાં જ rahul gandhiની ન્યાય યાત્રા ગુજરાતમાં આવવાની છે, ત્યારે કોંગ્રેસમાં જે પ્રકારના ફટકા પડી રહ્યા છે ને કમળના વમળમાં કોંગ્રેસ ફસાઈ ગઈ છે અને કોંગ્રેસ ગુજરાતમાંથી નેસ્તો નાબૂદ તરફ આગળ વધી ગઈ છે.
જાહેર જીવનની શરૂઆત 2003માં કર્યા પછીથી ભારતીય જનતા પાર્ટીમાં સતત જોડાયેલા હતા અને ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના અમરેલી જિલ્લાના ઉપાધ્યક્ષ તરીકે પણ 2 કે 3 જેટલું ટર્મ જેટલું કામ કરેલું. ત્યારબાદ લોકોની સેવા કરી. ઘણા બધા સમયથી વિવિધ મુદ્દાઓ બાબતે કોંગ્રેસ પાર્ટીમાં નિર્ભયપણે હું મારી વાત મૂકતો હતો. એ મુદ્દો રામ મંદિરનો હોય તો પણ ભલે, લોકો સાથે જોડાયેલી છે, આસ્થા છે અને દેવાધિદેવ છે. 370ની વાત હોય તો પણ ભલે કે બીજી ત્રીજી કોઈ વાત હોય તો પણ ભલે, સતત મેં કોંગ્રેસ પક્ષમાં બધા જ મુદ્દાઓ મૂક્યા હતા અને મેં એવું કહ્યું હતું કે આ દેશમાં એકતા છે પણ વિવિધતામાં એકતા છે. બધા જ રાજ્યોની સ્થળ, સ્થિતિ, મેન્ટાલિટી, કાર્ય કરવાની પદ્ધતિ, ખાનપાનની પ્રક્રિયાઓ બધી અલગ અલગ છે, ત્યારે આ દેશની અંદર વિવિધતામાં એકતા છે. એટલે બધા જ લોકોને માન સન્માન આપવું જોઈએ ને એ મુજબ જવું જોઈએ. એ સંદર્ભે ઘણી બધી ચર્ચાઓ હતી અને આમ પણ ભારતીય જનતા પાર્ટીના આદરણીય અધ્યક્ષ શ્રી છેલ્લા ત્રણેક વર્ષથી હતા. ગત વિધાનસભાની ચૂંટણીમાં પણ જાહેર મંચ ઉપરથી, ત્યારબાદ બીજી રીતે પણ કહેવામાં આવ્યું હતું, પણ મને એમ હતું કે ફેરફાર કરવો નથી. પણ મને એવું લાગે છે કે જે રીતે લોકોની આસ્થા ભગવાન રામ પ્રત્યે, મંદિર પ્રત્યે જોડાયેલી છે એ મુજબ અને બધા જને સાથે લઈને ચાલવાની છે વાત, એ મુજબ એ ન થયું એટલા માટે યોગ્ય ન લાગ્યું. એ સંદર્ભે આદરણીય અધ્યક્ષ શ્રી સવારે મારા ઘરે મારા પરિવારને મળવા માટે, ખાસ કરીને મારા માતુશ્રીની ખબર પૂછવા માટે, જે હોસ્પિટલાઇઝ હતા ઘણા બધા દિવસથી અને એમની તબિયત થોડી લૂઝ હતી એટલે આવ્યા હતા. એ મુજબ હું એટલું ચોક્કસ પ્રમાણે કહીશ કે મેં મુલાકાત બાદ તરત જ કોંગ્રેસ પક્ષના કાર્યકારી અધ્યક્ષ પદેથી અને તમામ પદો ઉપરથી મેં રાજીનામું આપ્યું છે. હું આપને જણાવીશ.
કોંગ્રેસ પાર્ટીમાં સ્ટેટમેન્ટ આવ્યું છે કે આપને જે ઓલરેડી સસ્પેન્ડ કરવામાં આવ્યા એમને 6 વર્ષ માટે.
તમે કહો છો ત્યારે મને સમાચાર મળે છે, મને ક્યારે સસ્પેન્ડ કર્યા એ મને ખબર નથી. અને મોટા ભાગના નેતાઓના ફોન આદરણીય પાટીલજી મારા ઘરે શુભેચ્છા મુલાકાત લઈ ગયા પછી મારા ફોનમાં આવેલા છે. એટલે મને સસ્પેન્ડ કર્યો હોય એવું કોઈ મારા ધ્યાને નથી, પણ મેં ચોક્કસ પ્રમાણે દોઢેક કલાક પહેલા મેં રાજીનામું આપ્યું છે રાષ્ટ્રીય અધ્યક્ષશ્રીની ચેમ્બરમાં અને અહીંની ચેમ્બરમાં પણ, ગુજરાત અધ્યક્ષની ચેમ્બરમાં પણ પહોંચી ગયું છે ફેક્સ દ્વારા ઈમેલ.
પાર્ટીના ધારાસભ્ય પણ રહ્યા, પાર્ટીમાં પણ કામ પણ કર્યું, કાર્યકારી પ્રમુખ તરીકે પણ આપ રહ્યા. તો એવું શું બને કે રામ મંદિરનો મુદ્દો પણ બીજા કોઈ એવા મુદ્દા, ઇન્ટરનલી કોઈ પ્રોબ્લેમ, કોઈ લીડર્સની અંદર કોઈ પ્રોબ્લેમ?
દરેક રાજકીય પાર્ટી હોય તો પણ ભલે, કોઈ સંગઠન હોય તો પણ ભલે, ખૂબી ને ખામી બધી જગ્યાએ રહેવાની છે. પણ હું એવું માનું છું કે મેં જે જગ્યાએ 5 વર્ષ નિષ્ઠા પ્રામાણિકતાથી ગુજરાતની જનતાના પ્રશ્નો ઉઠાવવાનું કામ કર્યું અને મારે ખરાબ કહેવાનો કોઈ મતલબ નથી. હું ચોક્કસ પ્રમાણે કહું છું કે આજના સમયની અંદર એટલું સમજવાની જરૂર છે કે રાજકીય પાર્ટીઓનું કામ શું હોઈ શકે અને એનજીઓનું કામ અલગ શું હોઈ શકે. જ્યારે રાજકીય પાર્ટી સારું રહે, પણ હું કોઈને ક્રિટિસાઇઝ કરવા માંગતો નથી, કારણ કે હું સંબંધનો માણસ છું અને જ્યાં જોડાયો છું અથવા ત્યાંય ભૂતકાળના સંબંધો છે અને કોંગ્રેસમાં પણ સંબંધો છે, સંબંધોનો માણસ છું. અને આમે બધી જ રાજકીય પાર્ટીઓની વિચારધારા અલગ હોઈ શકે, પણ બધી જ રાજકીય પાર્ટીઓ ધ્યેય જે છે કે જનતા જનાર્દનનું ભલું કેમ થાય, જનતાનું હિત ક્યાં સચવાય છે એ જ હોય છે. એટલે કદાચ રસ્તો જુદો હોઈ શકે, પણ બધી જ રાજકીય પાર્ટીઓનું ધ્યેય જે છે, અંતિમ ધ્યેય જે છે એ રાજ્યની અને દેશની જનતાનું ભલું કેમ થાય એ છે. એટલા માટે.